તમારું?
મહેબૂબ ખાન પઠાણ, સરપંચ, વરસોલા.
મહેબૂબ ખાન, કયો રોડ છે અને શું પરિસ્થિતિ છે?
આ ખાત્રજથી નડિયાદ રોડ જાય છે અને આ ખાડા આવા વારંવાર પડે છે અને અધિકારીઓને અને આને લાગતા વળગતા જે અધિકારીઓ હોય એને આપણે એટલું જ કહેવાનું કે આવું ના થાય અને સારી ગુણવત્તાનો માલ સામાન વપરાય તો આવા ખાડા ના પડે. અને આ ખાડો જે પડ્યો છે મોટો 80થી 100 ફૂટનો, એના વહેલામાં વહેલી તકે રિપેરિંગ થઈ જાય તો આ રોડ ચાલુ થાય.
શું રોડ હલકી ગુણવત્તા એવું લાગે?
100% હલકી ગુણવત્તાનો સામાન વપરાયેલો છે, માલ સામાન વપરાયેલો છે અને ખાડા પણ છેક ખાત્રજથી નડિયાદ સુધી પડેલા છે. અકસ્માતો પણ ઘણીવાર થયેલા છે, બાઇકોવાળા પણ પડી જાય છે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.